Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીઓમાં ખાવાની મજા પડે તેવી ઠંડી ઠંડી જાંબુની પોપ્સિકલ બનાવીશું. જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. jambun popsicle બનાવવા માટે અહીં મેં એક બાઉલ જેટલા જાંબુ લીધા છે અને જાંબુ મોટા અને દરવાળા હોય તેવા જ પસંદ કરવાના અને જાંબુને ટેસ્ટ કરી જોવાનું, ગળ્યા હોય તેવા જ લેવાના અને જે સારા જાંબુ હોય તેવા જ આપણે રાખીશું. હવે અહીંયા જાંબુને આવી રીતના કટ કરી લેશું. જાંબુને રાવણા પણ કહેવામાં આવે છે. જાંબુ ખાવાના ખૂબ જ ઘણા ફાયદા છે, પણ સાથે સાથે એના ઠળિયા આપણે જનરલી ફેંકી દેતા હોય છે. એના ઠળિયા પણ ખૂબ જ ફાયદાકારક છે. તેનો પાવડર કે મુખવાસ કરીને પણ ખાઈ શકાય છે. હવે જે આપણા જાંબુ છે એ બધા પીસ થઈ ગયા છે. હવે એનો પલ્પ બનાવીશું. પલ્પ બનાવવા માટે અહીંયા જાંબુના પીસ કરેલા છે, એને મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ 3 ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ એડ કરી છે, હાફ ટીસ્પૂન સંચર પાવડર, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. અહીં શુગર તમારે જે કેવા ગળ્યા છે તમારા જે જાંબુ એના ઉપર ડિપેન્ડ કરે છે. ત્યારબાદ નાનો એવો એક લીંબુનો રસ નીચવી દઈશું. લીંબુથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ અહીં મેં હાફ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અહીં તમે તમારી થિકનેસ કેટલી રાખવી છે તેના ઉપર ડિપેન્ડ કરે છે. હવે એનો પલ્પ બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો મેં આટલો પતલો રાખ્યો છે. ત્યારબાદ અહીં મેં જે પેપર ટી કપ આવે છે એ મેં લીધા છે. અહીં તમારે જે કુલ્ફીનું મોલ્ડ આવે છે કાં કેન્ડીનું એ તમે લઈ શકો છો. હવે એમાં એને એડ કરી દઈએ અને એને આ ઉપર સુધી ભરવાનું નથી. હવે જે આપણી કેન્ડી સ્ટીક આવે છે એના ઉપર આપણે ઇન્સર્ટ કરી દઈશું. હવે તમે એને 7થી 8 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું અથવા તો ઓવરનાઇટ પણ રાખી શકો છો. હવે અહીં મેં ઓવરનાઇટ રાખી હતી અને આપણે jambun popsicle બનીને રેડી થઈ ગઈ છે. હવે આ જે પેપર કપ છે એમાંથી ઇઝીલી આવી રીતના બહાર નીકળી જશે. અહીંયા મેં આઈસ છે એ મેં એક પ્લેટમાં રાખ્યા છે. હવે આપણે એને જે આઈસ છે એના ઉપર આપણે સર્વ કરીશું. ત્યારબાદ ઉપરથી થોડોક એવો સંચર પાવડર અથવા તો ચાટ મસાલો એડ કરીશું. મેં અત્યારે ચાટ મસાલો એડ કર્યો છે, તેનાથી ચુસ્કી જે આ જાંબુની બનાવી છે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ 1થી 2 ડ્રોપ્સ જેટલા લીંબુના એડ કરીશું. તો તૈયાર છે આપણી જાંબુની ચુસ્કી કે પછી જાંબુની પોપ્સિકલ. કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. Thank you for watching.